નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નૉલેજ ક્વિઝ ભાગ આઠ જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન એક, પ્લાસ્ટિક ક્લેનું સૌથી વધુ ઉત્પાદન ગુજરાતના કયા જિલ્લામાં થાય છે? જવાબ, જામનગર જિલ્લામાં. પ્રશ્ન બે, તાંબુ, સીસુ અને જસત ગુજરાતમાં ક્યાંથી મળી આવ્યા હતા? જવાબ, બનાસકાંઠાના દાંતા તાલુકામાંથી. પ્રશ્ન ત્રણ, દાહોદ જિલ્લાનો દેવગઢ બારિયા તાલુકો શેના ઉત્પાદન માટે જાણીતો છે? જવાબ, ગ્રેફાઇટ. પ્રશ્ન ચાર, ગુજરાતમાં સૌપ્રથમવાર ખનિજ તેલ અને કુદરતી વાયુ ક્યાંથી મળી આવ્યા હતા? જવાબ, લુણેજ, આણંદ જિલ્લો. પ્રશ્ન પાંચ, અમદાવાદ જિલ્લાના કયા તાલુકામાં ગોબર ગેસ પ્લાન્ટ આવેલ છે? જવાબ, દસક્રોઈ. પ્રશ્ન છ, ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? જવાબ, શારદા મુખર્જી. પ્રશ્ન સાત, ધુવારણ વીજ મથકની શરૂઆત ગુજરાતના કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ હતી? જવાબ, બળવંતરાય મહેતા. પ્રશ્ન આઠ, જૂનાગઢ જિલ્લાના સત્તાધારમાં સમાધિ આવેલી છે તે કોની છે? જવાબ, સંત આપાગીગા. પ્રશ્ન નવ, કચ્છ જિલ્લામાં નારાયણ સરોવર નજીક આવેલ જૈનોનું પ્રસિદ્ધ તીર્થધામ કયું છે? જવાબ, ભદ્રેશ્વર. પ્રશ્ન દસ, મહેસાણા જિલ્લાના તારંગામાં કયા દેવની પ્રતિમા છે? જવાબ, અજીતનાથ. પ્રશ્ન અગિયાર, ગાંધીનગર જિલ્લાના કયા વિસ્તારમાં શ્રી પાર્શ્વનાથ અને શ્રી પદ્માવતી દેવીની ભવ્ય પ્રતિમા છે? જવાબ, શેરીસા. પ્રશ્ન બાર, જૂનાગઢ જિલ્લાના દાતારમાં કયા પીરની દરગાહ આવેલી છે? જવાબ, જમિયલસા પીર. પ્રશ્ન તેર, અહમદ શાહ ખટ્ટગંજ બક્ષનો રોજો તથા મસ્જિદ ક્યાં આવેલા છે? જવાબ, સરખેજ. પ્રશ્ન ચૌદ, કવિ કલાપીની જન્મભૂમિ અને કર્મભૂમિ કઈ છે? જવાબ, લાઠી, અમરેલી. પ્રશ્ન પંદર, સંત શ્રી મોટાનો આશ્રમ કઈ નદીના કિનારે આવેલો છે? જવાબ, શેઢી. પ્રશ્ન સોળ, ભાવનગરના સ્થાપક કોણ? જવાબ, ભાવસિંહજી પહેલા. પ્રશ્ન સત્તર, રાજકોટના સ્થાપક કોણ? જવાબ, વિભોજી જાડેજા. પ્રશ્ન અઢાર, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? જવાબ, અમદાવાદમાં ઓગણીસો ને વીસમાં. પ્રશ્ન ઓગણીસ, ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? જવાબ, ઓગણીસો ઓગણપચાસમાં અમદાવાદમાં. પ્રશ્ન વીસ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? જવાબ, ઓગણીસો ને પચાસમાં વડોદરામાં. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.